જુઓ આ મહિલા, તે પરિણીત છે, છતાં પણ પ્રેમીની ગરીબી સહન ન થતાં સાસુનું સોનું વેચી માર્યું. એક કે બે નહીં, 30 લાખનું સોનું. આ ઘટના છે રાજસ્થાનના બારા જિલ્લામાં આવેલા અંતા વિસ્તારની, જ્યાં મહિલાએ પ્રેમીના માટે 30 લાખના સાસુના ઘરેણાની ચોરી કરીને પ્રેમીને આપ્યા. સોનાની ચોરી થતાં ઘરના લોકોએ 6 મહિના પહેલા ફરિયાદ નોંધાવી હતી, જેમાં સોનાનો હાર, 12 વીંટી, એક બાજુબંધ, ચાર કંગન, બે સોનાની ચેન સહિત 500 ગ્રામ જેટલું સોનું શામેલ હતું. પોલીસે ફરિયાદના આધારે તપાસ તેજ કરી ત્યારે જાણ થઈ કે પરિવારની વહુએ જ આ કાંડ કરી નાખ્યો. પોલીસને પહેલા જ શંકા ગઈ હતી, પરંતુ મહિલા પ્રેગ્નન્ટ હોવાથી વધુ પૂછપરછ ન કરી. બાદમાં કડકાઈથી પૂછપરછ કરી તો વહુએ પોતાનો ગુનો કબૂલ્યો હતો.
और अब तक की जो पूछताछ में जो बात सामने आई, उसके अंदर वो शाहरुख नामक जो अभियुक्त है, उसने वो जो पैसे हैं वो बजाज फाइनेंस के अंदर वो जो जवेरात जवाहरात वगैरह मिले थे, जो गोल्ड वगैरह मिला था, वो गोल्ड लोन उस पर ले लिया करीब करीब 10 लाख रुपए का दो व्यक्तियों के नाम पे।